નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, શ્રી ભરૂચ જિલ્લા આદર્શ સમાજ સેવા મંડળ માંગરોળ સંચાલિત તથા વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરત સંલગ્ન શ્રી નર્મદા એમએસડબલ્યુ કોલેજ છે મિત્રો, જે માંગરોળ ખાતે આવેલી છે મિત્રો. સ્વનિર્ભર સંસ્થા છે, જેમાં વિવિધ જગ્યાઓ માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. સંસ્થા મિત્રો મુ પોસ્ટ માંગરોળ, તાલુકો નાંદોડ, રાજપીપળા, જિલ્લો નર્મદા ખાતે આવેલી છે મિત્રો. તેમાં અહીંયા વિવિધ જગ્યાઓ માટેની એમ્પ્લોયમેન્ટ નોટિસ આવેલી છે. વિગતવાર આપણે જાહેરાત વિશે જોશું મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, આચાર્ય માટેની અહીંયા એક જગ્યા છે મિત્રો, જેમાં વિષય તેમજ લાયકાતની વાત કરીએ તો એમએસડબલ્યુ એમએ સમાજ કાર્ય સમાજશાસ્ત્ર વિષય સાથે પંચાવન ટકા કે તેથી વધુ તથા પીએચડી યુજીસી તથા યુનિવર્સિટી અ, સુરતના ધારાધોરણ પ્રમાણે લાયકાત ધરાવતા તેમજ પંદર વર્ષનો ઉચ્ચ શિક્ષણનો શૈક્ષણિક અને વહીવટી અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે અ, આચાર્ય ન મળે તો એક આસિસ્ટન્ટ પ્રોફેસર, ટીચિંગ આસિસ્ટન્ટ લેવામાં આવશે. એટલે કે મિત્રો, તમે જોઈ શકો છો, આચાર્ય માટેની અહીંયા લાયકાત તેમજ સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે. ત્યારબાદ મિત્રો, એસોસિએટ પ્રોફેસર માટેની એક જગ્યા છે મિત્રો. આઠમા પ્રયત્ન અંતર્ગત અહીંયા જાહેરાત આપવામાં આવેલી છે, જેમાં લાયકાતની વાત કરીએ તો સમાજ કાર્ય અથવા તો સમાજશાસ્ત્ર વિષય સાથે એમએસડબલ્યુ એમએ પંચાવન ટકા સાથે તેમજ પીએચડી તથા યુજીસી તથા યુનિવર્સિટી સુરતના ધારાધોરણ પ્રમાણે અનુભવ તથા લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. વિશેષ નોંધ આપેલી છે મિત્રો, એસોસિએટ પ્રોફેસર ના મળે તો એક આસિસ્ટન્ટ પ્રોફેસર તેમજ ટીચિંગ આસિસ્ટન્ટ લેવામાં આવશે. ત્યારબાદ મિત્રો, આસિસ્ટન્ટ પ્રોફેસર માટે તેમજ ટીચિંગ આસિસ્ટન્ટ માટેની કુલ બે જગ્યા માટેની અ, ભરતી જાહેરાતની અહીંયા વિગતવાર માહિતી આપવામાં આવેલી છે, જેના અંતર્ગત મિત્રો, લાયકાતની વાત કરીએ તો એમએસડબલ્યુ પંચાવન ટકા કે તેથી વધુ તથા પીએચડી, નેટ, જી સ્લેટ કરેલું હોય, જે લાયકાત મેળવેલી હોય તેવા ઉમેદવારો અહીં અરજી કરી શકશે. આસિસ્ટન્ટ પ્રોફેસર ના મળે તો ટીચિંગ આસિસ્ટન્ટની અ, જગ્યા છે મિત્રો, ટીચિંગ આસિસ્ટન્ટ દ્વારા ભરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, વિઝિટિંગ અધ્યાપક અંગ્રેજી માટેની એક જગ્યા છે, જેમાં લાયકાતની વાત કરીએ તો એમએ પંચાવન ટકા વિથ ઇંગ્લિશ, નેટ, જીસેટ તેમજ અંગ્રેજી શીખવી શકે તેવા ઉમેદવારો અહીં અરજી કરી શકશે. લાઇબ્રેરિયન એટલે કે ગ્રંથપાલ માટેની જગ્યા છે મિત્રો, જેમાં Bachelor in Library Science, Master in Library Science પંચાવન ટકા કે તેથી વધુ તથા નેટ, જીસેટ પાસ થયેલા હોવા જોઈએ. કોમ્પ્યુટર શિક્ષક માટેની પણ એક જગ્યા છે મિત્રો, જેમાં બીસીએ, એમસીએ, પીજીડીસીએ પાસ થયેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. ફિઝિકલ ઇન્સ્ટ્રક્ટર પીટીઆઈ માટે એક જગ્યા છે મિત્રો, જેમાં એમપીએડની લાયકાત ધરાવતા હોય પંચાવન ટકા કે તેથી વધુ તેવા ઉમેદવારો અહીંયા પાર્ટ ટાઈમ માટે પણ અ, અરજી કરી શકશે મિત્રો, તમે જોઈ શકો છો. તેમજ ક્લાર્ક માટેની બે જગ્યા છે મિત્રો, નોન ટીચિંગ સ્ટાફ માટે, જેમાં લાયકાતની વાત કરીએ તો બીકોમ કોમ્પ્યુટરના જાણકાર, ગુજરાતી, અંગ્રેજી ટાઈપ કરી શકે તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે.
લાયકાત તેમજ નોકરીની શરતો યુજીસી રેગ્યુલેશન બે હજાર અઢાર અને વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરતના નિયમોને આધીન રહેશે મિત્રો. ઈચ્છુક ઉમેદવારોએ લાયકાતના તમામ માર્કશીટો તેમજ પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો તેમજ ફોટોગ્રાફ સાથેની અરજી જાહેરાત પ્રસિદ્ધ થઈ હતી દિવસ પંદરમાં પ્રતિ મંત્રીશ્રી, પ્રમુખ શ્રી, નર્મદા એમએસડબલ્યુ કોલેજ, માંગરોળ, તાલુકો નાંદોદ, રાજપીપળા, જિલ્લો નર્મદાને રજિસ્ટર પોસ્ટ એડી અથવા તો સ્પીડ પોસ્ટથી જ મોકલવાની રહેશે મિત્રો. ખાસ તમે નોંધી લેશો મિત્રો, તારીખ ત્રીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. જાહેરાત પ્રસિદ્ધ થયાના અ, દિવસ પંદરમાં મિત્રો અરજી કરવાની રહેશે. અરજી કરવા માટેનું સરનામું મિત્રો ખાસ નોંધી લેશો: પ્રમુખ શ્રી, મંત્રી શ્રી, અ, નર્મદા એમએસડબલ્યુ કોલેજ, માંગરોળ, તાલુકો નાંદોદ, રાજપીપળા, જિલ્લો નર્મદા ખાતે ફક્ત રજિસ્ટર પોસ્ટ એડી અથવા તો સ્પીડ પોસ્ટ દ્વારા અરજી કરી શકો છો મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા ઈમેલ એડ્રેસ આપેલું છે તેમજ વધુ માહિતી માટે સંસ્થાની વેબસાઇટ પણ અહીંયા આપેલી છે. તેના પર તમેથી અ, વધુ માહિતી તમે મેળવી શકશો મિત્રો તેના પરથી. તો મિત્રો, વાત કરશું પીડીયુ ગવર્મેન્ટ મેડિકલ કોલેજ રાજકોટ અંતર્ગત મિત્રો વાયરલ રિસર્ચ એન્ડ ડાયગ્નોસિસ જે લેબોરેટરી છે, વીઆરડીએલ, ડિપાર્ટમેન્ટ ઓફ માઇક્રોબાયોલોજી અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. દિવ્ય ભાસ્કર જુનાગઢ આવૃત્તિમાં ચાર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો establish under I C M R and Department of Health and Research, application are invited for the following post purely on temporary and contract basis for the period of twelve month. The tenure may be extended on yearly basis or till the project is completed, which i- whenever uh, whichever is earlier, subject to the candidate's performance evaluation by principal investigator and dean. તો મિત્રો, જગ્યા વિશેની માહિતી મેળવીએ તો સાયન્ટિસ્ટ બી મેડિકલ માટેની એક જગ્યા છે, જેમાં સેલેરી રહેશે છપ્પન હજાર પ્લસ એચઆરએ. સાયન્ટિસ્ટ બી માટે અહીંયા નોન મેડિકલ માટેની એક જગ્યા છે, જેમાં છપ્પન હજાર પ્લસ એચઆરએ મળવાપાત્ર થશે. રિસર્ચ આસિસ્ટન્ટ માટેની એક જગ્યા છે, જેમાં પાંત્રીસ હજાર રૂપિયા સેલેરી મળવાપાત્ર થશે. લેબોરેટરી ટેકનિશિયન માટેની બે જગ્યા, જેમાં વીસ હજાર પગાર તેમજ એચઆરએ. ડેટા એન્ટ્રી ઓપરેટર માટેની એક જગ્યા, જેમાં વીસ હજાર સેલેરી તેમજ મલ્ટીટાસ્કિંગ સ્ટાફ માટે એક જગ્યા છે, જેમાં એક અઢાર હજાર રૂપિયા સેલેરી મળવાપાત્ર થશે. વયમર્યાદાની વાત કરીએ તો પાંત્રીસ વર્ષની ભે- છે મિત્રો, એઝ ઓન ત્રેવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ. Application form, qualification and other details are available on institute website W W W dot P D U M C Rajkot dot O R G પરથી મેળવી શકશો. તેમજ duly filled application with required documents to be submitted through speed post, register post to the office of the Dean, P D U Medical College, Rajkot before ત્રેવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ પાંચ વાગ્યા પહેલાં તમારે અરજી છે મિત્રો તે સ્પીડ પોસ્ટ અથવા તો રજિસ્ટર પોસ્ટ દ્વારા કરી શકો છો. Separate application should be submitted for each post, એટલે કે અલગ અલગ જગ્યાઓ માટે અલગ અલગ અરજી કરવાની રહેશે. The list of the eligible candidate and date for the personal interview interview will be displayed on the institute website only, કે જે સંસ્થાની વેબસાઇટ છે મિત્રો, આગળ જોઈએ એ પ્રમાણે ત્યાં તમારે રેગ્યુલરલી ચેક કરતું રહેવાનું રહેશે મિત્રો, જ્યાં ઇન્ટરવ્યૂ માટેની તારીખ તેમજ લિસ્ટ મૂકવામાં આવશે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા વિવિધ જગ્યાઓ માટેની ભરતી લાઈન અ, ભરતી આવેલી છે મિત્રો.
તો મિત્રો, વાત કરશું સાબરમતી યુનિવર્સિટી અમદાવાદ ખાતે વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવી છે તેના વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, application for the following regular positions are invited, જેમાં Provost, Registrar, Chief Finance and Account Officer, Deputy Registrar તેમજ કંટ્રોલર ઓફ એક્ઝામિનેશન માટેની ભરતી જાહેરાત આવી છે. તેમજ ટીચિંગ પોઝિશન માટે ડીન્સ, પ્રોફેસર, એસોસિએટ પ્રોફેસર અને આસિસ્ટન્ટ પ્રોફેસર માટે અહીંયા અલગ અલગ ફેકલ્ટીમાં જગ્યાઓ આવી છે, જેમાં Commerce and Management, Humanities and Social Science, Pure and Applied Science, Computer Science, Vocational Study, Law, Education and Pharmacy માટેની જગ્યાઓ છે. નોન ટીચિંગ સ્ટાફ માટેની વાત કરીએ મિત્રો, તો Assistant Chief Finance and Account Officer, Marketing Director, H R Manager Executive, Telecallers, Web Developer, P A, Librarian, Office Assistant તેમજ લેબ આસિસ્ટન્ટ માટેની જગ્યાઓ આવેલી છે. લાયકાતની વાત કરીએ મિત્રો, તો યુજીસી તેમજ રિસ્પેક્ટિવ અધર રિસ્પેક્ટિવ કાઉન્સિલના ધારાધોરણ પ્ર- પ્રમાણે અહીંયા લાયકાત રહેશે. ડિટેલ એડવર્ટાઇઝ માટે મિત્રો, સંસ્થાની વેબસાઇટ છે W W W dot Sabarmati University dot edu dot in પર થી મેળવી શકશો. તેમજ eligible and interested candidate mail their detail resume at careers at the rate Sabarmati University dot edu dot in પર અ, અથવા તો ઓનલાઈન એપ્લાય કરી શકે છે મિત્રો, સોળ ઓગસ્ટ બે હજાર ચોવીસ પહેલાં. વધુ માહિતી માટે અહીંયા સંસ્થાના સંપર્ક નંબર પણ આપેલા છે મિત્રો, તેના પર તમે ભરતી બાબતે વધુ માહિતી મેળવી શકો છો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ગુજરાત હેવી કેમિકલ્સ લિમિટેડમાં સ્ટીમ ટર્બાઇન ઓપરેટર તેમજ કમ્પાઉન્ડર મેડિકલ માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. સ્ટીમ ટર્બાઇન ઓપરેટર માટેની વાત કરીએ તો એસએસસી તેમજ steam turbine cum auxiliary plant operator ટ્રેડમાં બેથી ત્રણ વર્ષની એપ્રેન્ટિસ પાસ થયેલા હોય તેમજ સતત પ્રક્રિયા ધરાવતા પ્લાન્ટમાં સ્ટીમ ટર્બાઇન ઓપરેટરનો ત્રણથી સાત વર્ષનો અનુભવ હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. પચીસથી પાંત્રીસ વર્ષની અંદર વયમર્યાદા હોવી જોઈએ. તેમજ કમ્પાઉન્ડર મેડિકલ ડિસ્પેન્સરી ઓએસસી વિભાગમાં અહીંયા જગ્યા છે મિત્રો, જેમાં બીએસસી નર્સિંગ તેમજ જનરલ નર્સિંગ મિડવાઇફરી એટલે કે જીએનએમ પાસ થયેલા હોય મિત્રો, તેવા ઉમેદવારો અહીંયા અ, જે સતત પ્રક્રિયા ધરાવતા પ્રોસેસ પ્લાન્ટમાં મેડિકલ ડિસ્પેન્સરી ઓએસસી વિભાગમાં અથવા તો રેપ્યુટેડ હોસ્પિટલનો ત્રણથી પાંચ વર્ષનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. અહીંયા ફક્ત પુરુષ ઉમેદવાર અરજી કરી શકશે, જેની વયમર્યાદા અઢારથી તેત્રીસ વર્ષની અંદર હોવી જોઈએ. યોગ્યતા ધરાવતા ઉમેદવારોએ પોતાની ઓનલાઈન અરજી, biodata, mobile number, address, leaving certificate, લાયકાત પ્રમાણેની માર્કશીટ, અનુભવના સર્ટિફિકેટ, ઈમેલ આઈડી સાથે આઠ દિવસમાં એટલે કે આઠ ઓગસ્ટ બે હજાર ચોવીસને સાંજે પાંચ કલાક સુધીમાં સંબંધિત સર્વે ડોક્યુમેન્ટ સ્કેન કરી પીડીએફ ફોર્મેટમાં એક જ ફાઇલમાં બધા ડોક્યુમેન્ટ જોડી મર્જ કરી નીચે આપેલ ઈમેલ આઈડી પર ઈમેલ કરવાનો રહેશે. જો કોઈ ડોક્યુમેન્ટ આ પ્રમાણે જોડેલ નહીં હોય તો અરજી રદ કરવામાં આવશે મિત્રો, તો ખાસ નોંધી લેશો તમે. ઈમેલ એડ્રેસ છે મિત્રો, તમે નોંધી લેશો, recruitment dot S A at the rate G S C L dot co dot in પર ખાસ તમારે અરજી કરવાની રહેશે મિત્રો. ઈમેલ આઈડી પર તમે જોઈ શકો છો, જીએચસીએલ એટલે કે ગુજરાત હેવી કેમિકલ્સ લિમિટેડ, જે અ, સુત્રાપાડા ખાતે આવેલી છે મિત્રો ગુજરાતમાં, જેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.